જય બજરંગ બલી મિત્રો આપને શ્રી હનુમાન ચાલીસાનો પાઠ કરતા પહેલાં ભગવાનને એક પ્રાર્થના કરીશું પછી આપને હનુમાન ચાલીસાનો પાઠ સંપૂર્ણ સાંભળીશું અને તમે જો આ ચેનલ ઉપર નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બીજા લોકોને પણ સબસ્ક્રાઈબ કરાવજો તો આપને ચાલો સૌ પ્રથમ આપણે હનુમાન દાદાને પ્રાર્થના કરીએ હે શ્રી રામ ભક્ત હનુમાનજી આજે અમે ભક્તિપૂર્વક તમારી સમક્ષ આવીને પ્રાર્થના કરીએ છીએ જે સર્વ જીવ માત્રના કલ્યાણ માટે વિશ્વમાં શાંતિ માટે સુખ અને સદભાવના સ્થિર રહે તે માટે ભક્તિ અને ધર્મનો પ્રકાશ દરેક હૃદયમાં જર હરે તે માટે દુઃખ રોગ અને દુઃખ દૂર વિચાર નાશ થાય તે માટે આ પ્રાર્થના અર્પણ કરીએ છીએ હે પવનપુત્ર હનુમાન અમારા મનમાં ભક્તિ હિંમત અને સેવાભાવ પ્રગટાવો પ્રત્યેક જીવોને સુખી અને નિરોગી રાખો વિશ્વમાં ભાઈચારો અને શાંતિનો સંદેશ ફેલાવો કોઈ જીવ દુઃખી ના રહે અને વિશ્વનું કલ્યાણ થાય એ માટે આજે હું તમારી ભક્તિપૂર્વક આરાધના કરું છું હે દાદા અમારી આરાધના સ્વીકારજો મિત્રો દરરોજ પાઠ કરવાથી શ્રી રામ અને હનુમાનજી પ્રત્યે ભક્તિ મજબૂત થાય છે ભક્તિથી જીવનમાં શાંતિ સંતોષ અને સાચી સફળતા મળે છે શ્રી હનુમાન ચાલીસામાં કહેવામાં આવે છે સંકટથી હનુમાન છોડાવી મન કર્મ વચન ધ્યાન ઉજવ લાવે અથા જે કોઈ મનથી કર્મથી અને વાણીથી હનુમાનજીનું સ્મરણ કરે છે તેના કાર્યમાં આવતા અવરોધો દૂર થાય છે અને સફળતા મળે છે બુદ્ધિહીનતાનું જાન કે સુમેરો પવન કુમાર વલબુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હરહુ કલેશ વિકાસનો મતલબ એવો થાય છે કે હનુમાનજી પાસેથી આપણે બુદ્ધિ અને જ્ઞાન માગીએ છીએ બાળકો માટે પણ ચાલીસાનો પાઠ અત્યંત લાભદાયક છે ઘરમાં ચાલીસાનું પઠન કરવાથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે અને ઘર પવિત્ર બને છે ઘરમાં શાંતિનું વાતાવરણ છવાય છે દરરોજ ચાલીસાનો પાઠ કરવાથી દેવતાઓનો આશીર્વાદ મળે છે અને જીવનમાં શુભ કાર્યમાં સફળતા મળે છે પ્રત્યેક દિવસ દસ પંદર મિનિટ ચાલીસાનો પાઠ કરો તમારા જ્ઞાન અને આધ્યાત્મિક માર્ગમાં ખૂબ મદદરૂપ બની શકે છે તો મિત્રો હવે આપણે સંપૂર્ણ હનુમાન ચાલીસાનો પાઠ કરીશું બોલો શિયાળ રામચંદ્ર ભગવાન કી જય પવનપુત્ર હનુમાન કી જય શ્રી ગુરુ ચરણ સરોજ રજ નીચ મન મુકુરુ સુધારી જો દાયકુ ફલચારી બુિન તનુ જાનકી સુમીરો પવન કુમાર બલબુદ્ધિ વિદ્યા દેવો મોહી હરહુ કલે સ્વિકાર જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપિ સતી લોક ઉજાગર રામદૂત અતુલિત બલધામ अञ्जनी कुत्र पवन सुतनामा महावीरविक्रम्भज वी कुमति कुमतिनिवाण सुमति के सङ्गी कञ्चन वरण विराज सुविसा कानन कुण्डल कुञ्चित केशा हातभद्रवद्रजा विराजे काजे मुजने ऊषाजे शङ्कर सुवर्ण केसरि नन्दन તેજ પ્રતાપ મહાજગંધન વિદ્યાવાન ગુયતિ ચાતુર રામ કાજ કરિ બે કોતુર પ્રભુ ચરિત્ર સુનિબે કુરશિયા રામ લખન સીતામનવશિયા સૂક્ષ્મ રૂપ ધરી સિંહિ દીખાવા વિકટરૂપ ધરી લંક જલાવા ભીમરૂપ ધરી અસુર સહારે રામચંદ્ર કે કાચ સવારે लायस जीवन लखन जियाए, श्री रघुवीर हर सि लाए रघुपति किन्हि बहुत बड़ाई तु मम प्रिय ही संभाई सहस्र बदन तुम्हारो जस गावे अस कहि श्रीपति कंठ लगावे शङ्कादिक ब्रह्मादि मुनीसा, नारद सारद सहित अई, જમ કુબેર દીકપાલ જહાતે કવિ કો વિધ કહી શકે કહાતે તુમ ઉપકાર સુગ્રી કીના રામ મિલાય રાજપદ રાજપીન્હા તુમરો મંત્ર વિભીષણ માના લંકેશ્વર ભય સબ જગ જાના જુગ શસ્ત્ર યોજન પર ભાનુ લીલ્યો તાહી મધુર ફલ જાનુ પ્રભુ મુદ્રિકા મેલી મુખમા જલ દિલા ગયે અચર જુમ કાજગત કે જેમ અનુગ્રહ તુ રે તે રમ દ્વારે તુમ રખવાન આજ્ઞા બિનુ પૈસા રે સબ સુખ લહેર તુમારી શરના તુમ રક્ષ કાહુ કો ડરના આપણ તેજ સમ ભૂત પીચાની કટ નહીં આવે મહાવીર જબ નામ સુનાવે રોગ હરે સબ પીરા જપત નિરત હનુમત બલબીરા સંકટ સે હનુમાન છુડાવે મન કર્મ વચન ધ્યાન જો લાવે સબ પર રામ તપસ્વી રાજા તિન કે કાજ સકલ તુમ સાજા ઓર મનોરથ જો કોઈ લાવે अमित जीवन फल पावे चारो प्रताप तुम्हारा हे प्रसिद्ध जगत उजियारा सादु संत के तुम रखवारे, असुर निकंद राम असुरनिकन्द रामदुलारे अष्टशिदिनो निधि के दाता असबर दीन की जान जानकी माता रसायन तुम रे पासा सदा रहो रघुपति के दासा તુમ ભજન રામ કો ખુપાવી જનમ જનમ કે દુખ બિરસા અંત રઘુબર પુર જાય જહા જન્મ હરિ ભક્ત કહાઈ ઔર દેવતા ચિંતન ધરી હનુમત સે સર્વ સુખ કરી સંકટ કટે મિટે સબ પીરા જો સુમેર હનુમત બલબીરા जय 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 हनुमान घुसाई कृपा करु गुरुदेव की नायी जो सतबार पाठ कर कोई छूट ही बंदी महासुख होई जो यह पढ़े हनुमान चालीसा होय दिशा की सा तुलसीदास सदा हरि चेला की जे नाथ हृदय महेरा पवन तनय सङ्कटहरण मङ्गलमूरतिरु रामलखन सीता सही हृदय बसहु सुरभु सियावर रामचन्द्र की जय रमापति रमचन्द्र की जय पवन सुत हनुमान की जय उमापति महादेव की जय मित्रों આ વિડીયો ગમે હોય તો લાઇક કરજો શેર કરજો સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય શ્રીરામ લખવાનું ભૂલતા નહીં